જય શ્રી સોમનાથ હું જયવર્ધન તુલજાશંકર જાની તીર્થ પુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ આજરોજ અમાવાસ્યાંત શ્રાવણ માસના અંતિમ સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સોમનાથજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા પધારેલા અને તે અંતર્ગત આજરોજ એમણે તીર્થ પ્રભાસ ક્ષેત્રના સમસ્ત ગામજનોના આગેવાનોની મુલાકાતનો સમય આપેલો એમને મળ્યા સુચારુ રૂપે વાતચીત થઈ અને ખાસ કરીને એમને ઐતિહાસિક દ્રષ્ટિએ પણ થોડું મૂલ્યાંકન આ પ્રભાસ ક્ષેત્રનું કરાવ્યું અને ઘણા બધા મુદ્દાઓ પર સકારાત્મક ચર્ચાઓ થઈ છે અને ભગવાન સોમનાથજીને પ્રાર્થના કરીએ કે આવતા સમયમાં જે કાંઈ પણ એમનો પ્રોજેક્ટ છે તેમાં સુચારુ રૂપે આગળ વધી શકાય વર્તમાન પરિસ્થિતિને અમુક જે કાંઈ પણ મધ્યસ્થીઓ છે જેમ કે સંસ્થા છે કે એમના માધ્યમથી ગામની સાથે સુચારુ રૂપે સંપર્ક ન સાધી હોવાથી જેને કહીએ કે જે વ્યવસ્થિત સંપર્ક ગામ વિશે હોવો જોઈએ તે ન હોવાને કારણે ક્યાંક ને ક્યાંક અમુક બાધાઓ ઉત્પન્ન થઈ છે તો આ બાધાઓને દૂર કરવા માટે ગામ સમસ્તના આગેવાનો આગળ તો બાપ તરીકે એટલે મુખ્યમંત્રી જ કહેવાય તો એમને મળી અને બધી વેદનાઓ ઠલવી અને એમણે પણ બહુ સરસ રીતે સાંત્વના બધાને આપી છે અને આવતા સમયમાં આનો કોઈ વ્યવસ્થિત રીતે ઉકેલ પણ નીકળે ગામ સમસ્ત પણ સાથે છે પરિચય બાલાભાઈ શામળા ઇત્રક સમિતિ ઉપાધ્યક્ષ બાલાભાઈ આજે કોની સાથે બેઠક હતી બેઠકમાં શું ચર્ચાઓ થઈ શું કે વાત આજે અમે સી એમ સાહેબને ગાંધીનગર મળ્યા હતા ત્યારબાદ એમને અમારી લાગણી હતી કે સોમનાથ આવવાના છે તો અમે અહીં બધી ઘરે મળીએ એટલે આજે અમે જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય સાહેબ એસપી જાડેજા સાહેબ અને ગામના આગેવાનશ્રીઓ બધી સાથે મળી અને અમારી માગણી અને લાગણી બંને મુખ્યમંત્રીશ્રીને રજૂઆતો કરી છે હવે રૂબરૂ મળ્યા છે એમાં વસ્તુ અમારા જે ગામનો છે કે કોરિડોર છે એ કોરિડોરનો વિરોધ તો છે જ એમને સામે પાછું એક નવું આવ્યું કે જો સોમનાથ ટ્રસ્ટ છે એ બીજાને વિકલિપ જગ્યા આપે છે અને જગ્યા અને દુકાનોની હરાજી કરે છે તો અમારી તો બાપ દાદાની જમીનો છે તો અમને વિકલ્પ જગ્યા કેમ નહી ત્યારબાદ જોયું કે કેટલા વર્ષોથી અત્યાર સુધી કેશુબાપા હતા લેરી સાહેબ હતા ઘણા ઘણા સોમનાથ ટ્રસ્ટના સેક્રેટરીઓ રહી ગયા એ ગામની સાથે સુમેળ રાખી અને જે પણ કઈ પ્રશ્ન ઊભા થતા તો અમે એમને લોકોને મળી અને નિકાલ કરતા હતા જ્યારથી સોમનાથ ટ્રસ્ટના યોગેન્દ્ર દેસાઈ આવ્યા ત્યારથી ગામ અને મંદિરને બેયને અલગ અલગ કરી દેવામાં આવ્યું આજે ગામમાં આક્રોશ એટલો નીકળ્યો કે આજે ત્રણ વર્ષથી ગામની યારે એક મીટિંગ કરી હોય ગામના પાંચ આગેવાનોને ને અહીંયા બોલાવ્યા હોય તો કે